ચોરી કરવા માટે ચોર લોકો અનેક કિમિયા અજમાવતા હોય છે, ત્યારે આ દ્રશ્યો તમે જોઈ શકો છો. આ વિરાવળ ખાતે આવેલા રામજી મંદિરના દ્રશ્યો છે ને જેમાં એક ચોર ઈસમ દાનપેટીમાંથી ચોરી કરતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે એક યુવાન બહાર પણ નજર રાખી રહ્યો છે. ત્યારે આજે ચોરી કરતા યુવાનો છે તે લોકો ખાલી માત્ર રામજી મંદિરને પણ અન્ય જગ્યાએ પણ ચોરી કરતા હોય તેવું માની શકાય, કારણ કે તેઓ જે ટેકનિકથી દાનપેટીની અંદરથી ચોરી કરી રહ્યા છે એ લોકોને અજંપામાં મૂકી રહ્યા છે. આજે પહેલી વાર આવ્યા હોય, અગાઉ કેટલી વાર ચોરી ગયા તે સામે નથી આવ્યું, કારણ કે દાનપેટીમાં કોણ કેટલા રૂપિયા નાખી જાય કોઈને ખબર નથી હોતી અને તેનો કોઈ હિસાબ પણ નથી હોતો. એટલે આ રીતે કેટલી વાર ચોરી થઈ હશે તે તો જોવું રહ્યું, પરંતુ આ ચોરી શા માટે પકડાઈ? કારણ કે વિદેશમાં બેસેલા એક યુવાન ભગવાનના દર્શન કરવા માટે તે સીસીટીવીથી દર્શન કરવા જતો હોય છે, ત્યારે તેને આ અજુગતું થતું હોય તેવું દેખાતા તેણે તાત્કાલિક વિરાવળ ખાતે જાણ કરી હતી અને તેઓ દ્વારા આ યુવાનને ચોરી કરતા હોય તેવા દ્રશ્યો તે લોકો પણ જોઈને તેઓએ પોલીસને જાણ કરવામાં આવી છે.